શહેરમાં આવેલી વિવિધ હેરિટેજ ઇમારતો પૈકીની શહેર મધ્યમાં આવેલી અતિ પૌરાણિક જર્જરિત માંડવી બિલ્ડિંગ સહિત અન્ય હેરિટેજ બિલ્ડિંગો બાબતે રિપેરિંગ અંગે vadodara મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક પાલિકાના મેયરના અધ્યક્ષ સ્થાને મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરની મધ્યમાં આવેલી અતિ પૌરાણિક અને હેરિટેજ જર્જરિત બિલ્ડિંગ માંડવી ખાતે હાલમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. માંડવી દરવાજાના પિલરોનું પ્લાસ્ટર ઠેક ઠેકાણેથી ઉખડી રહ્યું છે. પરિણામે શહેરીજનો સહિત પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ તથા બુદ્ધિજીવી વર્ગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ ઉપરાંત શહેરમાં આવેલા વિવિધ હેરિટેજ બિલ્ડિંગો બાબતે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન હેરિટેજ બિલ્ડિંગોના મુદ્દે આજે vadodara મહાનગરપાલિકાની ખંડેરાવ માર્કેટ સ્થિત આવેલી વડી કચેરીએ કોન્ફરન્સ હોલમાં મહત્વની બેઠક મળી હતી. પાલિકાના મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા શહેર પોલીસ કમિશનર સહિત રાવપુરાના ધારાસભ્ય અને દંડક બાળકૃષ્ણ શુક્લ તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રી તથા રાજવી પરિવારના હેરિટેજ બિલ્ડિંગ નિષ્ણાંત સહિત અન્ય પાલિકા પદાધિકારીઓ અને અધિકારીઓ સહિત અન્ય ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હેરિટેજ જર્જરિત માંડવી સહિત શહેરમાં આવેલી અન્ય હેરિટેજ ઇમારતો બાબતે સઘન ચર્ચા વિચારણા કરવા સહિત મેયર પિંકીબેન માહિતી આપી હતી.
એએસઆઈ પાસે ફક્ત બે પ્રોપર્ટી છે, જે તાંબેકરનો વાડો અને હજીરા. એ સિવાયની કોઈ પ્રોપર્ટીમાં જે એએસઆઈ છે એની એક્સપર્ટ ટેકનિકલ ઓપિનિયન લઈ શકીએ, પરંતુ આનું જે કન્ઝર્વેશનિસ્ટ આર્કિટેક્ટ હોય એને અમે ઓલરેડી એપોઇન્ટ 2017થી કરેલા છે મોદી એન્ડ એસોસિએટને, અને એ લોકો આની પર વર્ક કરી રહ્યા છે.
અચ્છા ચેરમેન, જે વાત થઈ અવાજની, ડીજેની, હવે આવનાર સમયમાં ડીજે ચાર દરવાજામાં નહીં દેખાય, ફટાકડા નહીં ફોડાય, કારણ કે જે રીતે વાત કરી રહ્યા છો કે
ઓલરેડી સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ગાઈડલાઇન્સ છે કે રેસિડેન્શિયલ એરિયામાં દિવસે કેટલા ડેસિબલ વગાડી શકાય, રાત્રે કેટલા ડેસિબલ વગાડી શકાય, કોમર્શિયલ એરિયામાં કેટલા ડેસિબલ વગાડી શકાય, એ પ્રકારની ગાઈડલાઇન છે. મને કોમર્શિયલ એરિયા છે તો દિવસે 95 ડેસિબલથી વધારે ન વગાડી શકાય અને રાત્રે 70 ડેસિબલ.
એટલે ડીજે.
એટલે એ પ્રમાણે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે પાલન કરવાની જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય છે. મને લાગે છે કે આ જ્યારે હેરિટેજ ઇમારતો જર્જરિત થતી હોય એ ઘડી એના રાખ રખાવ માટે આપણે સૌ નાગરિકોએ એમાં સાથ સહકાર આપવો જોઈએ અને જે કોઈ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, કોર્ટની ઉપર તો કોઈ છે નહીં, કાયદો બધા માટે સરખો છે અને સ્ટ્રિક્ટલી લાગુ કરવાની જરૂર છે. મોદી એન્ડ એસોસિએટ એ ભારતની સૌથી નામાંકિત કન્ઝર્વેશન આર્કિટેક્ટ છે. સુરતનો કિલ્લો પણ એમને બનાવ્યો છે. ઘણી બધી ઇમારતો એ લોકોએ કન્ઝર્વ કરી છે અને કહેવાય કે અનડિસ્પ્યુટેડ કે કોઈને પણ મોદી સાહેબનું નામ બોલો તો એવું કહે કે ભાઈ સારા વ્યક્તિ છે અને હેરિટેજ કન્ઝર્વેશનમાં જે આર્ટ્સનો ગુંબજ બનાવ્યો છે એ બી એમની નિગરાની બની રહ્યો છે. એમના જે કોન્ટ્રાક્ટર છે એ પણ ઘણા એક્સપિરિયન્સ છે અને આપણે એમનો એક્સપર્ટ તરીકે ઉપયોગ કરીએ છીએ. કોને ઇજારો આપવો, શું કન્ડિશન રાખવી, શું શું ધ્યાન રાખવાનું, સ્ટ્રક્ચર એન્જિનિયર ક્યાં રાખવાના, તમામ વસ્તુ એમની ગાઈડન્સમાં આપણે કરીશું.
પછી ચેરમેન, અત્યારે જે જર્જરિત પિલ્લર છે એનું સમારકામ થશે કે આખા માંડવી દરવાજાનું? કેમ કે હવે તો એવું થયું છે, મેલડી માતાના મંદિરની પાછળ પણ પોપડા કરવા લાગ્યા છે.
આખા માંડવી દરવાજાનું total conservation, total repair work, total restoration કરવામાં આવશે. જૂનું મટીરિયલ વાપરી અને એનો ઓરિજિનલ ઐતિહાસિક દેખાવમાં કોઈ ફેરફાર ન થાય અને એનું આયુષ્ય વધે આવનારા 50-100 વર્ષ માટે એ રીતે કામ. યસ, એનો રિપોર્ટ તો કે પ્રાઇમરી જે વિઝનમાં કંઈ પોપડા પડી ગયા છે, આર્ચિસમાં ક્રેક છે, બ્રિટલ સ્ટ્રક્ચરલ ફેલિયર છે. આમાં અલગ અલગ લોકોના અલગ અલગ ઓપિનિયન આવે તો બધા જ લોકોના ઓપિનિયન સાંભળીશું. કોઈ જગ્યાએ કે નીચે ગટરની લાઇન જાય છે, કોઈ જગ્યાએ કે નીચે ગ્રાઉન્ડ વોટરનું લેવલ વધી ગયું છે, કોઈ જગ્યાએ એવું પણ આવ્યું છે કે પાણીની લાઇન પસાર થાય છે. તો તમામ ફેક્ટરોનું કે સોઇલ સ્ટેબિલાઇઝેશન કરવાની જરૂર છે કે નહીં, ફાઉન્ડેશન સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે કે નહીં, તમામ વસ્તુનો ડિટેલ રિપોર્ટ નીકળશે. અત્યારે તો primary visual structure stability report નીકળ્યા છે, ત્યારબાદ ટેકનિકલ રિપોર્ટ નીકળશે. એમાં સેન્સરની જરૂર પડે, કેટલો લોડ છે, શું છે, તમામ વસ્તુની ગણતરી થઈ અને ખૂબ ડિટેલ વર્ક કરવામાં આવશે અને ટેન્ડરના સ્કોપમાં હશે આ વસ્તુ. એટલે અત્યારે જે ટેન્ડરિંગ કરીશું એના ખર્ચમાં જ આ વસ્તુ આવી જશે અને કામગીરી પતી ગયા પછી પાછો ફરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરીશું કે ભાઈ જે કામગીરી અમે જે આપી હતી, જે આશયથી આપી હતી, એ આશય પૂરો થયો છે કે કેમ, અને પબ્લિક ડોમેનમાં પણ મૂકીશું, બધા એક્સપર્ટને પણ બતાવીશું.
vadodara એની અંદર હેરિટેજ અને હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે. vadodaraના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. અને અમુક જે vadodaraના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા vadodara નગરજનોમાં vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મારા દ્વારા પણ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે vadodaraમાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે. ત્યારે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માનનીય બાલકૃષ્ણ શુક્લજી, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા પોલીસ કમિશનરશ્રી, આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી, એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી, જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ્સ છે આદરણીય સમીરભાઈ, સંજીવભાઈ અને બીજા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ રિપોર્ટ એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને vadodaraને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. આ ચર્ચાના અંતે અમુક શોર્ટ ટર્મ મેજર્સ, અમુક લોંગ ટર્મ મેજર્સ સૂચવવામાં આવ્યા છે. હેરિટેજ ટ્રસ્ટના જે આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ છે એમના દ્વારા પણ ઘણા અહેવાલ અમને આપવામાં આવ્યા, એ બાબતે પણ વધારેમાં વધારે ચિંતા કરી અને સારું કાર્ય થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઘણી એએસઆઈના મકાનો છે, ઘણા કોર્પોરેશનને લગતા મકાનો છે, ઘણા પીડબ્લ્યુડીને હસ્તક આવેલા મકાનો છે, પરંતુ જે મકાનો vadodaraમાં છે એમાં કોની માલિકી છે એ વિષય ધ્યાને ના રાખી પણ તમામ ઐતિહાસિક ઇમારતોની યોગ્ય જાળવણી થાય એ માટે કોર્પોરેશન દ્વારા શું પ્રયત્ન કરવામાં આવી શકે એ બાબતે ખૂબ જ સકારાત્મક ચર્ચા થઈ છે અને આવનારા દિવસોની અંદર ટૂંક જ સમયમાં માંડવી દરવાજાને લઈને પણ પૂરજોશમાં કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. આવી રીતે હું આપને એમ કહીશ કે આ વસ્તુના કારણે થયું છે અથવા આ વ્યક્તિની ભૂલ હોય અથવા આ વિભાગની ભૂલ હોય એવું કહેવા કરતાં તમામ હવે આગળ જઈને કઈ રીતે સારી રીતે આપણે આની જાળવણી કરવાની છે એ બાબતે આમાં ચર્ચા કરવામાં આવી છે અને જે કોઈ પણ ભૂલોથી આ જર્જરિત થયું છે એવી ભૂલો હવે ના થાય એ માટે પણ ચર્ચા કરી અને માનનીય પોલીસ કમિશનરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સૂચન કરવામાં આવ્યા છે.
એ કઈ ભૂલો હશે આ?
કઈ ડિપાર્ટમેન્ટ કામ કરે કઈ આ કઈ?